બનાસકાંઠા જિલ્લામાં ભગવાન શ્રી પરશુરામની જન્મ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી તથા પાતાળેશ્વર મહાદેવજીના મંદિરે વિશ્વ શાંતિ માટે યજ્ઞ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં ભગવાન શ્રી પરશુરામની જન્મ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. પાલનપુરમાં પરશુરામ પરિવાર દ્વારા આરતી, પૂજા અર્ચના તેમજ પાતાળેશ્વર મહાદેવજીના મંદિરે વિશ્વ શાંતિ માટે યજ્ઞ કરવામાં આવ્યું હતું અને પાલનપુરમાં ભગવાન શ્રી પરશુરામજીનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. પરશુરામ પરિવાર દ્વારા કાર્યાલય ખાતે સવારે 9 કલાકે પરશુરામ દાદાની આરતી અને પૂજા અર્ચના કરવામાં આવી. 11 કલાકે પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશ્વ શાંતિ અર્થે પરશુરામ પરિવાર દ્વારા યજ્ઞ અને સાંજે 4 વાગે યુવા બ્રહ્મસેના દ્વારા વિશાળ બાઇક રેલી યોજાઈ, જે પાતાળેશ્વર મહાદેવ મંદિરેથી નીકળી Delhi gate, Simla gate, city light, Guru Nanak Chowk, જિલ્લા પંચાયત, એરોમા સર્કલ, હનુમાન ટેકરી થઈ ન્યૂ પાલનપુર સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાંજે 6:30 કલાકે આરાધ્ય દેવ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે રેલીની પૂર્ણાહુતિ પ્રસંગે દાદાની મહાઆરતી અને ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.